કોઈ પણ સામાન્ય પ્રજા છે એ જ્યારે કોઈ થિયેટરમાં પિક્ચર જોવા જાય કે કોઈ સર્કસ જોવા જાય કે કોઈ પણ નાટક કે કોઈ મોલ કે આવા ગેમ ઝોનમાં જાય ત્યારે એને નોલેજ હોતું નથી કે ભાઈ આ જે જગ્યામાં હું જાઉં છું એનું ફાયર સેફ્ટીનું એની પાસે એનઓસી છે એને બિલ્ડિંગ યુઝ પરિવસે લીધેલી છે કે એને કંઈ લિફ્ટમાં આપણે લિફ્ટનું કોઈ સેફ્ટીનું સર્ટિફિકેટ લીધેલું છે કે ઇલેક્ટ્રિકલ જે એના સાધનો છે એ પ્રોપર એના સર્ટિફાઈ થયેલા છે કે કોઈ સીસીટીવી લગાડ્યા છે કેમ તો એનાથી અજાણ હોય છે અને એ નિર્દોષતાથી અંદર વ્યા જાય છે અને આનો ફાયદો છે એ સંચાલકો પણ ઘણીવારની લેતા હોય છે અને એમ બી એમ ચલાવતા હોય છે એટલે આ જે હમણાં ડ્રાઈવ આપણે રાખીએ છીએ એના ઉપરથી અમને એવું મને એવું વિચાર આવ્યો કે ભાઈ આવી રીતે એક ડિસ્પ્લે કરાવીએ કે ભાઈ જે સ્પર્શતા મુદ્દા છે કે ફાયરનો છે તો એમાં લખે કે ભાઈ મારું ફાયર સર્વિસ આ તરફ છે આ તરફનું રિન્યૂ છે લિફ્ટ તો લિફ્ટ પણ મેં ઓલરેડી સર્ટિફાઈ કરાવી છે ઇલેક્ટ્રિફિકેશન તો મેં વેરીફાય કરાવ્યું છે સીસીટીવી તો મેં લાગેલા છે અને વિકાસ પણ અંગે લીધે છે અને બિલ્ડિંગ યુઝ પરમિશન પણ અમે જે તે લીધે છે એ આ કોઈને ડિસ્પ્લે કરવાનું રહેશે લોકો જોઈ શકે એવી જગ્યાએ એને ડિસ્પ્લે કરવાનું રહેશે જેથી જે પ્રજા જે જાય છે એને ખબર પડે કે ભાઈ આ હું જે જગ્યાએ જાય છે એ જગ્યા સેફ છે અને કોઈ અકસ્માત કે એવું બનવાની શક્યતાઓ નહીં વધશે એટલા માટે આ જાહેરનામું આપણે સમય આપ્યો છે કે આ પ્રકાર બોર્ડ બને લગાડી દે ત્રીસ દિવસની મર્યાદા એ લોકો માટે છે કે લોકો પોતાનો આ જે ડિસ્પ્લે બોર્ડ લગાડી દે ત્રીસ દિવસ પછી અમે ચેકિંગ ચાલુ કરશું અને જેમ નહીં લગ્યો તો આ જે એની એકસો અઠ્યાસી ની જેનું એફઆઈઆર દાખલ કરાવશું